સવારના 7 વાગ્યા છે અને કોન્સ્ટન્ટ જબરદસ્ત વરસાદ આવે છે. Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba. આજ તો વહેલા વહેલા જાગી ગયા.
કઈ વારની નીંદ ઉડી ગઈ? વરસાદ તો જો કેવો આવે છે, કઈ વારનો.
એમ અત્યારે તો બધા
કઈ વારનો ચાલુ ધોધમાર.
ના, એટલે એક વાર હું જાગતી હતી ને ત્યારે જાગી ગઈ હતી ને ત્યારે એકદમ વરસાદ આવ્યો ને ખબર હતી. પછી
હું જાઉં છું બેઝમેન્ટમાં જોવા. આ વરસાદ આપણે ગઈ સાલ નહોતો પડ્યો એવો અત્યારે કન્ટિન્યુ 2-3 કલાકથી ચાલુ હોય. બેઝમેન્ટમાં પાણી નથી ભરાતું ને, જોઈ જોઈ.
6 વાગે ઉઠી.
હા.
6 વાગે હું જાગી, એકદમ આવ્યો ત્યારે હું જાગી ગઈ.
ચાલુ જ છે ત્યારનો. અત્યારે જો 8 વાગ્યા.
ઓલું તો મને પછી કાને સંભળાય નહીં ને, એટલે ઓલું કે એકદમ બારીઓ ખુલી ગયો મારે.
જોઈ આવું હું નીચે. જો અહીંયા પાણી ભરાણું છે. સિક્યુરિટી વાળા ભાઈને કીધું એટલે હમણાં મોટર કરે જ ચાલુ. ધોધમાર વરસાદ ચાલુ છે. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે 10:30. નાસ્તો હજી મેં તો કર્યો અત્યારે. અને આજે સવારના 6 વાગ્યાનું જાગી ગયો છું અને કોન્સ્ટન્ટ ત્યારનો વરસાદ ચાલે છે. 10:30 વાગે હજી ધીમો ધીમો વરસાદ તો ચાલુ જ છે. મારે 12 વાગે શૂટિંગ હતું, એ જો હજી જસ્ટ કેન્સલ થયું, કેમ કે આજે રાજકોટમાં એ પહેલો દિવસ છે કે આટલી કલાકથી કોન્સ્ટન્ટ કન્ટિન્યુ વરસાદ ચાલુ છે. અને જોયું એ શું થયું બતાવું. આ ચકલી છે ને, એને આ બાજુ ઉડવું હતું, એને કાચમાં આઈડિયા નહોતો કે અહીંયા બારી છે, એ ભટકાણી પાછી આમ વહી ગઈ. જો કેટલું ગ્રુપ વધતું જ જાય છે એ લોકોનું.
બધી એક બધી નો કોઈ બેહવા નથી.
એમાં એવું છે, મને શૂઝ બહુ પ્રિય. મારા બારે શૂઝ નહોતા અમુક સમય એમ ને, તો અહીંયા આ તમને ખ્યાલ જ છે જે લોકો રેગ્યુલર જોતા હોય ને, કે આ શૂઝ રેન્ક એક લઈ આવી અને એ અહીંયા મેં રાખી છે ને એમાં શૂઝ રાખ્યા છે. ઉપરથી બધું ઢોરાય ને તો એ મને પસંદ નહોતું, તો એ બેને બાંધ્યું, કાંઈ વાંધો નહીં. પણ 2-4 મહિના સુધી ન આવી કોઈ ચકલી, પછી એકાદ બે આવે જાય આવે જાય. અને છેલ્લા વરસ દોઢ વર્ષમાં તો એવું થઈ ગયું છે કે હવે છેલ્લા ખાસ કરીને છેલ્લા 4-5 મહિનામાં કે આ ઘણી બધી ચકલીઓ આવે છે. એટલે એક નાનકડી શરૂઆત કરી હોય, સમય લાગે પણ કામ સારું કરેલું હોય તો એ ટૂંકમાં એ સફળતા તો મળવાની જ હોય. મતલબ કે આપણે એવું વિચારીને રાખ્યું હતું કે અહીંયા બાંધી છે કે અહીંયા દેખાશે ચકલાઓને, એને મળશે, એ આવશે. તો હવે જુઓ તમે કેટલી ચકલીઓ આવવા માંડી. અને હવે અહીંયા પાણી રાખી દીધું છે અને બધું ઢોરાય છે, કાંઈ વાંધો નહીં, સાફ સુફ કરી લઈ, પણ મજા આવે છે. એક રૂટીન થઈ ગયું, અમે બધા જોતા હોય આખો દી અને પોઝિટિવ એનર્જી મળે. ટૂંકમાં કાંઈ બી તમે સારું કામ કરતા હોય ને તેનાથી તમને પ્રેરણા અને ક્યાંકથી મનમાં તમને પોઝિટિવ એનર્જી મળે અને એ કરતું જ રહેવું જોઈએ સારું.
ગયો એટલે.
દાદાગીરી તો ચકાવની છે જ કા.
મોટી ચક્કી છે, મોટી ચક્કી.
1 2 3 4 5 6 7, બે ઉડી ગઈ.
બે ઉડી ગઈ.
એટલી ખદાખદ કરતી હતી.
માં આવી ગયો ચક્કી, મોટી ચક્કી.
મોટી ચક્કી આવે એટલે આ બધી ઊભી થઈ જાય એમ ને.
ઓલી મોટી ચકલી, હા, બધી ઉડાડી દે, કોઈને ગરવા ન દે.
હમ. હમ.
જો મોટો ચકલો બેઠો,
ચકો નથી, ચક્કી છે.
હા જો આ રહ્યો
હમ. ચકો નથી આવ્યો.
બધી વહી જાય એનાથી આગી બે. સાસુ આવીને મંડે મારવા.
છે હો, આમાંય દાદાગીરી તો છે બધાની.
હોય જ, હોય જ.
હવે એકલો બેસશે માથે.
બધી વહી ગઈ હો ઓલી બાજુ. અહીંયા જો વ્લોગ રેન્ડર થાય છે, જમવાનું તૈયાર છે, ભરેલા કારેલા my favourite. ગરમ ગરમ રોટલી ઉતરે છે, બાએ ભગવાનને થાળ ધરી દીધો છે અને 1:15 વાગ્યો છે.
હવે કાંઈ મૂકવાનું છે અહીંયા?
ના, પાણી.
તો હું આ બાજુ બેસી જાઉં.
હા, તું આ બે. પાણી, પાણી મૂકી દો પેલા. પાણી, ભગવાનને પાણી.
અને મને થાય છે મોડું, કેમ કે જવું છે પિક્ચર જોવા.
વધારે તીખું કરવું હોય ને તો અચાર કે.
જો કારેલા નો ભાવતા હોય એ આ શાક ખાઈ દે ને એટલે ફેન થઈ જાય કારેલાના. કેટલા ટાઈમ પછી એવું બનશે કે મૂવી માટે હું આટલી ભાગાભાગી કરું છું, કેમ કે શો ચાલુ થઈ ગયો છે. 1:25નો શો હતો, અત્યારે 1:38 થઈ છે અને રિયા ટિકિટ લઈને ઊભી છે. થોડુંક લેટ થઈ ગયું ને આજે શો એવો હતો મૂવીનો કે આ મૂવી આજે ટાઈમ છે તો જોઈ લઉં, અને માત્ર એક જ શો ચાલુ છે. અને બ્રેડ પીટનું આ મૂવી છે જે ખરેખર એમ કહે ને કે મોટા પડદા ઉપર જોવાનું મજા છે, એ પરફેક્ટ એના માટે જ બનેલું છે. કેમ કે રેસિંગનું આખું મૂવી છે, એની સીન સિનેરીની બધું શૂટ કર્યું, એની મજા જ અલગ છે મોટા પડદા ઉપર જોવાની. B7. ચાલુ થઈ ગયું. શું છે? ઉનો. ખરેખર જો આ મૂવી હું આવી રીતના ન જોવત ને મલ્ટીપ્લેક્સમાં તો અફસોસ થાત. અને આ F1 ફોર્મ્યુલાની જે ગાડીનું જે કંઈ બી જેને શોખ હોય, જેને ખ્યાલ હોય, એને શૂટિંગ કર્યું છે જબરદસ્ત, મ્યુઝિક આપ્યું છે જબરદસ્ત, અને હીરોની તો શું વાત કરી ભાઈ. એ
આવી ગઈ. બાબા.
શ્રાવણ મહિનો કરી આવ્યા.
હવ.
મસ્ત પિક્ચર હતું હો.
કયું?
ઇંગ્લિશ હતું, ઇંગ્લિશ.
હા, તો
ગાડીની રેસનું હતું.
ઠીક, સરસ થયું.
પી લ્યો ચા.
તમારે પીવી ચાય?
ના. કેમ રહ્યું?
બહુ સરસ રહ્યું મારું વેકેશન.
બધાય કીધું ના પૂછતા હતા ક્યાં છે, ક્યાં છે.
તમારું કેવું રહ્યું એ કહી દો ને.
બહુ સારું જ હોય ને.
એમ.
કેટલા રોજના મેસેજ આવતા હતા?
મને બહુ મેસેજ આવતા હતા. હું બની શકે એટલાને મેં જવાબ આપ્યો હતો, મતલબ 70 to 80% કે હું શોર્ટલી આવી જઈશ, હું ઠીક છું. પણ બધાને એમ પેનિક થોડુંક ક્રિએટ થઈ ગયું હતું એમ. હું શ્રાવણ મહિનો કરવા ગઈ હતી, વચ્ચે મને તાવ આવી ગયો હતો પછી, એટલે મેં બ્લોગ બનાવવાનું બંધ કરી દીધું હતું, આરામ. ઇન્સ્ટામાં સ્ટોરીઝ મેં મૂકી હતી, કારણ કે એમાં કઈ વાર ન લાગે એટલે મૂકતા. અને ગઈકાલે અમાસ હતી એટલે અમે ન્યારી ડેમ ગયા હતા માછલીને નાખવા લોટ, એની સ્ટોરી. એટલે બધા એના જે જે મેસેજ આવ્યા કે તમે સ્ટોરી મૂકો છો તો બ્લોગ કેમ નથી બનાવતા. પછી હવે કેટલાને જવાબ હું દઈ શકું? દેવાતા હતા એટલા લોકોને મેં દઈ દીધા હતા.
સરસ. હવે?
હા, પણ બધાએ મને એવો મેસેજ કર્યો કે આનંદભાઈ બહુ મૂડલેસ લાગે છે. એમ એને મારા વગર બહુ મજા આવતી હોય, તમે લોકો સમજી ન શક્યા.
કાંઈ વાંધો નહીં, બધા એના પ્રેમ છે એટલે મેસેજીસ આવતા હોય, વાતચીત થતી હોય.
અમે મૂવી જોવા ગયા હતા, મૂવી જોઈને હજી આવ્યા છે.
તને કેવું લાગ્યું?
મૂવી મને બહુ ગુડ નહીં, બહુ બેડ ભી નહીં, ઓકે.
તમારો વિષય નહોતો ને?
અમારો વિષય નથી ને એ એટલે.
ઓકે.
મેં કીધું કે એવું હોય તો એકાદ નંબર દેજે ને એનો તારે ઇન્ટિરિયર મિસ્ત્રીનો.
દઉં દઉં. દઉં, બધાના નંબર દઈ દઉં. અમે બધાય ચા પાણી પીવા માટે આવ્યા હતા અને બસ અહીંથી હવે પાછા નીકળી જઈ. ઘરે આવીને તરત પાછો હું નીકળી ગયો હતો.
મારે હલાવી હવે.
હા,
તો તું હલાવ, આ પકડ હલાવ.
તું પેલા અત્યારે હલાવ ને, રિટર્નમાં એ હલાવશે.
એ હલાવશે તો હું હલાવીશ. ના, એ હલાવશે તો હું હલાવીશ.
તું હલાવી લે. અડધો અડધો આટો. એક કામ કરે ને, પેલા ચાલુ કરવા દે, ચાલુ કરો.
એક કામ કે પકડ, પાર્કિંગ ની બહાર કાઢી લેવા દે.
એ તો હું 2 સેકન્ડમાં કાઢી દઈશ.
જોઈ લે.
ના ના, એ 2 સેકન્ડ નથી કરવી આપણે.
એટલે આ મારામાં નથી હો.
આ પાછળથી એડ થયો હતું નહીં,
એટલે તે કરાવ્યું, બહારથી કરાવ્યું?
આપણા નસીબ હારા હતા ટૂંકમાં. આ બધી વસ્તુઓ ચેન્જ થઈને આવી છે. આ મોચા ગ્રે આવી ગયો.
હા, એ તો આપણે જોવા ગયા હતા ત્યારે જોયું હતું. હા, વાહ. ટૂંકમાં એટલે અપગ્રેડ એની મેળે જ થઈ.
જય ગણપતિ દાદા.
શું ફેર લાગે છે શ્રેયભાઈ, એક્સયુવી અને થાર રોક્સમાં?
ઘણો બધો ફેર છે ભાઈ.
બે એની રીતે કંઈક અલગ છે ને?
હાઈટ એની ગજબ છે, એટલે એ બે કન્સેપ્ટ જ અલગ છે ભાઈ. થારની વસ્તુ અલગ છે અને આ અલગ છે. પણ મજા આવી ભાઈ હલાવીને. હાઈટ ગજબ છે એ ગાડીની. રોડ પ્રેઝન્સ જોરદાર છે. મજા આવી હલાવીને ગાડી. અને આમાં તો આપણે કઈ ઘટે એમ જ નથી.
ગાડી ક્યાં રાખી?
આમાં તો આપણે ખર્ચા જ છે 20, એટલે એમાં તો કઈ હોય જ નહીં ને આને.
નો જ હોય, નો જ હોય.
હા એમ.
क्या बात है यार, तू होशियार है तो है, क्या कर सकता हूँ? अच्छा नहीं लग रहा है पर क्या कर सकता हूँ?
અહીંયા છે લીલી ડુંગળીનું શાક અને ભાખરી, આજનું મેનુ. વાગ્યા છે 7:45 અને રસોઈ થઈ ગઈ છે, પણ હજી જમવાની વાર છે. બધા કે આનંદની રાહ જોઈ થોડીક વાર, એટલે ત્યાં એક જૂનું અધૂરું મૂવી ચાલુ છે. હવે એમાં મને ટપા ન પડે એટલે મેં રૂમમાં ટીવી ચાલુ કર્યું. મેં તો લાવ અહીંયામાં કંઈક નેટફ્લિક્સમાં જોઉં. થોડીક વારમાં 7:45 વાગ્યામાં જમી લઈ, રાત્રે પાછી ભૂખ લાગે એટલે બધા 8:15 8:30 સુધી રાહ જોઈ.
એ આખું બધા ભેગા થઈને કર્યું એને સંશોધન.
અને શું થયું સંશોધન પછી?
માણસમાં આત્મા છે.
પછી કાચની પેટી તૂટી ગઈ ને?
એમાંથી નીકળે છે, આત્મા નીકળે છે ને, ત્યારે આખી શેર બતાવે કે આત્મા જાય છે.
બધાય બેસી ગયા છે જમવા. આનંદને લેટ થાય એમ છે થોડુંક, એટલે લીલી ડુંગળીનું શાક, બાનું મોરું, અમારું સ્પાઈસી.
હમ.
બા ભાખરી યારે ખાશે, બાપુજી રોટલી યારે.
સરસ થઈ છે ભાખરી, સરસ પોસી છે, સરસ થઈ છે કડક, અને શાકે સરસ થયું છે લીલી ડુંગળીનું.
અહીંયા સેવ મમરા.
જાજી ભૂખ નથી એટલે મેં કીધું કંઈક હળવું હળવું ખાવું. હમણાં એક મહિનાથી આદત નથી ને એટલું ખાવાની, એટલે.
વાગ્યા છે રાતના 11 અને આ વ્લોગને અમે અહીંયા વિરામ આપીએ છીએ, કારણ કે અમારે જોવું છે નેટફ્લિક્સમાં એક મૂવી. તો મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.